જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે લસણની ચટણી બનાવવાના છીએ. જો આવી લસણની ચટણી હોય તો શાકની પણ જરૂર ના પડે, તો નાના મોટાને બધાને ભાવે એવી આજે આપણે રેસ્ટોરન્ટમાં ખવાતી હોય લસણની ચટણી એ બનાવવાના છીએ. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એના માટે અડધો કપ મેં લસણ લીધું છે અને આપણે એને પીસવાનું છે. તો આવો નાનો જાર લઈને આપણે એને પીસી લઈશું. જો કોરું ના પીસાય તો થોડુંક પાણી અથવા તો તેલ એડ કરીને આપણે આને પીસી લેવાનું છે. તો આપણે પીસીને રેડી કરી લીધું છે. થોડુંક આપણે પાણી એડ કર્યું હતું. બે ચમચી સિંગદાણા અને બે ચમચી તલ લીધા છે આપણે, એને પણ પીસીને પાવડર બનાવી લીધો છે. તો એને વઘારીશું આપણે. હવે પેનમાં થોડુંક આપણે તેલ એડ કરવાનું છે. અહીંયા તેલની માત્રા વધારે જ આપણે રાખવાની છે. અત્યારે આપણે આટલે રાખી છે, જો જરૂર પડશે તો આપણે આગળ એડ થોડું કરીશું. તેલ ગરમ થાય એટલે આપણે એક મોટી ચમચી જીરું એડ કરીશું અને લસણને પીસીને રાખ્યું હતું એ પણ અહીંયા આપણે એડ કરીશું અને ધીમા ગેસે આ પ્રોસેસ કરવાની છે અને આને સરસ મજાનું આપણે પાકવા દેવાનું છે. લસણ આપણું પાકી ગયું છે, અહીંયા ત્રણ ચાર મિનિટ થઈ ગઈ છે ધીમા ગેસે. હવે આપણે જે સિંગદાણા અને તલ હતા એ પણ એડ કરી દઈશું. એક મોટી ચમચી અહીંયા આપણે ધાણા જીરું એડ કરીશું. બધી જ વસ્તુને સારી રીતે આપણે તેલમાં મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયું છે તો અહીંયા આપણે લાલ મરચું એડ કરીશું. મેં અહીંયા ત્રણ મોટી ચમચી લાલ મરચું લીધું છે, બહુ તીખું નથી. અને બે મોટી ચમચી મેં અહીંયા કશ્મીરી મરચું લીધું છે, જેનાથી કલર આપણો ખૂબ સારો આવશે ચટણીનો, એકદમ રેડ ચટણી થશે આપણી. તો બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે ઓઇલની જરૂર હોય એવું આપણને લાગી રહ્યું છે. આપણે મિક્સ કરી કર્યા બાદ જો આપણને લાગશે કે ઓઇલની એડ કરવાની જરૂર છે તો આપણે અહીંયા થોડુંક ઓઇલ એડ કરીશું. તો હું અહીંયા થોડુંક ઓઇલ એડ કરી દઈશું. તમે જો પહેલેથી જ વધારે ઓઇલ લીધું હોય તો અહીંયા ઓઇલ એડ કરવાની કોઈ જ જરૂર નથી. તો બધી જ વસ્તુને આપણે તેલ સાથે સારી રીતે ભળી જાય એ રીતે આપણે આને મિક્સ કરી લેવાનું છે. આવી આપણે ચટણી બનાવીને ઘરમાં રાખીએ ને તો ક્યારે પણ આપણને હલકી હલકી ફુલકી ભૂખ લાગી હોય ને તો આપણે રોટલી, પૂરી, જે પણ વસ્તુ સાથે, બધી જ વસ્તુ સાથે આ સારું લાગે છે. તો અહીંયા મેં અડધી વાટકી જેવું દહીં એડ કર્યું છે. દહીંને મેં મેલ્ટ કરી લીધું હતું. તો દહીંને પણ આપણે સારી રીતે ચટણીમાં મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને ભળી જાય અને પાકી પણ જાય. તો તમે જોઈ શકો છો દહીં પાકી ગયું છે અને મિક્સ થઈ ગયું છે. ચટણી પણ આપણી સરસ મજાની પાકી ગઈ છે. તો હજી પણ આપણે આને બે મિનિટ પકાવીશું. આ ચટણી રોટલા સાથે, પૂરી સાથે, ભાખરી સાથે, બધી જ વસ્તુ સાથે ખૂબ સારી લાગે છે. તો ટેસ્ટ પ્રમાણે આપણે અહીંયા મીઠું એડ કરી દઈશું. જો વિડીયો પસંદ આવતો આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી નવા નવા વિડીયોની અપડેટ તમને મળી શકે. તો તમે ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે. જોઈ શકો છો મસ્ત મજાની ચટણી બનીને રેડી થઈ ગઈ છે. તો ચટણીને આપણે બાઉલમાં સર્વ કરી લઈશું. વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને જોવા મારી સાથે બન્યા રહેજો મારી ચેનલમાં. તમે જોઈ શકો છો મેં બાઉલમાં એને નીકાળી લીધી ચટણીને અને મસ્ત એક મસ્ત મજાનું સ્ટ્રક્ચર આવ્યું છે આપણી ચટણીનું અને ખાવામાં ખૂબ ટેસ્ટી પણ છે અને હેલ્ધી પણ છે. તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ બધાને.